પંચમહાલ જિલ્લાના godhra MGVCL પૂર્વ વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. ભુરાવાવ કચેરીની બગલમાં બિલ્ડિંગ બાંધકામ કરતા બિલ્ડર દ્વારા 4 કિલોવોટ કરતાં વધુ વીજભારની ચોરી કરાઈ રહી છે. godhra MGVCL કચેરીના પૂર્વ વિભાગના ઇન્ડસ્ટ્રીયલ મોટી બાગ ફીડરમાંથી રાત દિવસ લાખો રૂપિયાની વીજ ચોરી બિલ્ડર દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે જો MGVCLના પૂર્વ કચેરીની બગલમાં ભુરાવાવ સેન્ટ આર્નોલ્ડ સ્કૂલ સામે એક વર્ષ કરતા ઉપરાંતથી મુખ્ય હાઈવે ઉપર બિલ્ડિંગ બાંધકામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે બિલ્ડર બાંધકામના કામ કરવા માટે લોખંડના થાંભલા ઉપર લંગર નાખીને વીજ ચોરી કરી રહ્યો છે. ત્યારે આ રોડ ઉપરથી દિવસમાં સેંકડો વખત MGVCLના પૂર્વ વિભાગના અધિકારી અને કર્મચારીઓ પસાર થતા હોય છે. ત્યારે હાલ તો એવું લાગી રહ્યું છે કે બિલ્ડર દ્વારા કરવામાં આવતી વીજ ચોરી MGVCLના અધિકારીઓની રહેમ નજર હેઠળ ચોરી થતી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે વીજ ચોરી અટકાવવા માટે રોજે રોજ વીજ ચેકિંગ કરવામાં આવતું હોય અને કચેરીની બગલમાં જ વીજ ચોરી કરતા બિલ્ડરને પકડવામાં ન આવતો હોય તો તેનું કારણ શું હોય તેવા અનેક સવાલો લોકમુખે ચર્ચાતા જોવા મળી રહ્યા છે.